સુરતના રિંગ રોડ ખાતે સંસ્કાર farm canal road S B L farm નજીક પરમ પૂજ્ય એકસો આઠ શ્રી અનિરુદ્ધ લાલજી મહોદયના આશીર્વાદથી તથા પરમ પૂજ્ય શ્રી ગોવિંદરાયજી મહોદય તથા અનન્ય લાલજીની પાવન ઉપસ્થિતિમાં નંદાલય હવેલી દ્વારા આયોજિત છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પચાસ વૈષ્ણવ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના અનુસંધાનમાં તારીખ પચીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ લાડકી દીકરીઓને રોટલો અને ફુલફાગ રસિયાના શીર્ષક હેઠળ કાર્યક્રમ યોજાયો હતો. jainshilp samachar ચેનલના પત્રકાર ભરત માલી સાથેની વાતચીતમાં પરમ પૂજ્યનીય એકસો આઠ શ્રી અનિરુદ્ધલાલજી મહોદયે આવતા વર્ષે તારીખ પચીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ પણ ફરી એક વખત નંદાલય હવેલી દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે નવ દંપતીઓને ગિફ્ટની સાથે સાથે આશીર્વાદ પણ આપવામાં આવ્યા હતા. આ સાથે જ હોળી રશિયાઓનું પણ આયોજન સંસ્કાર ફાર્મ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ચિમનભાઈ ખૂંટ, મોહનભાઈ હિરાણી, દિનેશભાઈ રામાણી, જયસુખભાઈ દોમડિયા, રાઘવભાઈ દોમડિયા, પરેશભાઈ મકવાણા, વિજયભાઈ ખૂંટ, ચંદ્રેશભાઈ, જીતુભાઈ, જગદીશભાઈ વગેરે ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મારું નામ મોહનભાઈ રવજીભાઈ હિરાણી, હું વલ્લભ સેવા સંસ્થાનનો ટ્રસ્ટી છું.
આજે આ જે પ્રોગ્રામ છે એના તમે લોકોને શું સંદેશ આપો?
અમે પહેલાં તો અમારા વૈષ્ણવ ધર્મની અંદર આ પહેલો પ્રસંગ છે કે જેમાં પહેલી વખત સમૂહ લગ્નનું આયોજન થયેલું હોય. અમે છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પચાસ દીકરીઓનું જે સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું, એ દીકરીઓને અમારા સૌરાષ્ટ્રમાં એવું આયોજન છે કે દીકરીઓને પાછળ જમાડવી જોઈએ, એટલે આપશ્રીની આજ્ઞાથી અમે આ દીકરીઓને આજે જમવાનો કાર્યક્રમ રાખેલો છે. જમવાના કાર્યક્રમની સાથે સાથે અમે આ હોળી રસિયાને હિસાબે હોળી ફાગ ફૂલનો મનોરથ બી કરેલો છે. એટલે આ કાર્યક્રમ પ્રસાદ લેવા જાય, દીકરીઓને જે પણ સ્વાગત માટેનું અપાઈ જાય, એ પછી અમે અહીં ફૂલફાગનો મનોરથ કરવાના છે. તો અનુ અનુ કારણસર આપશ્રી પધારી શકે એમ નથી, તો અમે વૈષ્ણવો જ આ કાર્યક્રમ આગળ ધપાવશું.
અનિરુદ્ધ લાલજી અ, મહોદયના અ, આજના ઉપસ્થિતિમાં આપનું નામ?
મારું નામ ચિમનભાઈ જયરામભાઈ ખૂંટ.
આજનો અ, કઈ પ્રસંગ છે આજે?
એ પ્રસંગમાં એવું છે કે આપશ્રીએ પૂજ્યપાદ ગૌસ્વામી એકસો આઠ શ્રી અનિરુદ્ધ લાલ મહોદયશ્રીએ છવ્વીસ એક બે હજાર પચીસના દિવસે પચાસ વૈષ્ણવ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરેલું અને એની અનુલક્ષમાં આજના દિવસે આપશ્રીએ આજ્ઞા કરેલી કે ભાઈ સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડની અંદર જે ગુજરાતીઓમાં જે પ્રથા જે છે કે ભાઈ દીકરીઓને પરણાવ્યા પછી એને રોટલાનો કાર્યક્રમ એટલે કે વરઘોડિયાને બંનેને રોટલો આપવામાં આવે છે, તો એવો આપણે કાર્યક્રમનું આયોજન કરીએ અને જેથી કરી અને આપશ્રીની આજ્ઞા મુજબ આજે આ વહાલી દીકરીઓને રોટલો નામનો કાર્યક્રમનું આયોજન કરેલું છે.
શ્રી અનિરુદ્ધ લાલજી મહોદય શ્રી, આજના ઉપસ્થિતિમાં તમે આજનો જો પ્રસંગ છે એના વિસ્તૃત માહિતી આપો.
જેમ આપ સર્વને જ્ઞાત છે કે ગઈ છવ્વીસ જાન્યુઆરી બે હજાર ને પચીસના રોજ પ્રભુ કૃપાથી અને શ્રી વલ્લભાધીશના આશીર્વાદથી વૈષ્ણવ સંપ્રદાયના ઇતિહાસમાં પ્રથમ જ વખત વૈષ્ણવ કન્યાઓના સમૂહ લગ્નનું આયોજન થયું હતું, કે જેમાં આપણે તેત્રીસ વૈષ્ણવ કન્યાઓને પરણાવ્યા હતા. તો એના જ અનુસંધાનમાં એ જ દીકરીઓ પરણાવી એમને પુનઃ રોટલાનું આયોજન જે છે આજે આજના રોજ રાખ્યું છે. અને ભાવ એવો જ છે કે ભાઈ, દીકરી પરણાવ્યા બાદ થોડા દિવસ બાદ આપણે પુનઃ એને બોલાવીએ અને એને આપણે ઘરે પ્રેમથી જમાડીએ, લેવડાવીએ, પ્રસાદ લેવડાવીએ અને એને એના ખબર અંતર પૂછીએ. એ જે આપણી ભારતીય પરંપરા છે કે દીકરીને પરણાવ્યા બાદ થોડા દિવસો બાદ જે એને ઘરે રોટલો ખવડાવવા બોલાવીએ જમાઈની સાથે, એ જ કાર્યક્રમનું આજે આયોજન કર્યું છે. અને એમાં એક દીકરી નહીં, જે બધી જ તેત્રીસ દીકરીઓ અને જમાઈઓ અને એમનું પરિવાર એ બધા જ આજે આવનાર છે. અને એના માટે વરાછામાં એક સુંદર ભવ્ય ફાર્મ હાઉસ પણ રાખવામાં આવ્યું છે. અને માત્ર આપણે ભોજનનું નહીં પણ ભજનનું પણ આયોજન કર્યું છે કે બધા ઠાકોરજીના કીર્તન, સંગીત, રસિયા એનું આયોજન થાય તો આવનાર બધા મહેમાનો, દીકરીઓ, જમાઈઓ પ્રસન્ન થાય. અને જેમ હમણાં વસંતની ઋતુ ચાલી રહી છે અને આપણા ઠાકોરજી તો વ્રજવાસી છે, મથુરા, ગોકુલ, વૃંદાવનના છે, તો એમને વ્રજના પ્રભુને હોલી રસિયાથી વધારે શું ગમી શકે? તો એટલે એવામાં બધાને આજ બિરજ મેં હોરી રે રસિયા, કાના પિચકારી મત મારે, એવા બધા વ્રજના કીર્તનો ગાવામાં આવશે. અને ખૂબ ભારે સંખ્યામાં ફૂલ પણ રાખવામાં આવ્યા છે અને અબીર ગુલાલની જગ્યાએ, રંગની જગ્યાએ ફૂલની હોલી એકબીજા પર બધા રમશે.
આગળ બી આવા જ રીતે તમે જે પ્રસંગ રાખેલા છે, આ આવા જ પ્રસંગ તમે કરવાના છે આગળ ચાલીને?
એટલે ભવિષ્યમાં પણ જેમ આજે આ ફૂલફાગ રસિયા થઈ જાય અને પશ્ચાત નંદાલય હવેલી સુરત એવં રાધે ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ એવો નિર્ધાર કર્યો કે આવતા વર્ષે પણ વૈષ્ણવ કન્યાઓના સમૂહ લગ્નનું આયોજન થશે અને આવતા વર્ષની તારીખ પણ જે છે નક્કી થઈ ગઈ છે કે પચીસ જાન્યુઆરી બે હજાર ને છવ્વીસ રવિવારના રોજ સુરત ખાતે જ આ વૈષ્ણવ કન્યાઓના સમૂહ લગ્ન થશે. તો જેમને આ આયોજનમાં જોડાવવું હોય તેઓ નામ પણ નોંધાવી શકે છે. પણ આ આયોજન જે અમારા માટે પ્રથમ જ વખત હતું, તો લાગ્યું કે નહીં, સમાજને ખૂબ આવશ્યક છે અને ઠાકોરજી સ્વયં ઈચ્છા રાખે છે કે ના, આવા આયોજનો થાય અને દીકરીના જે લગ્ન જે સંસ્કાર બહુ અગત્યના છે એ ખૂબ ધામધૂમથી અને આનંદથી કરે, એ જ શુભ ભાવ સાથે આપણે આ આયોજન પુનશ્ચ પ્રતિવર્ષ કરવાનો નિર્ધાર કર્યો. આપણા ત્યાં ભજન અને ભોજનનું જે આ સુંદર આયોજન આજે છે કે ભાઈ લાડકી દીકરીઓને આપણે જે રોટલો ખવડાવીએ છીએ, તો આવા સુંદર આયોજન બદલ અમે સમસ્ત વર અને કન્યાઓના કન્યાઓને એમના પરિવારજનને ખૂબ ખૂબ વધાઈ પાઠવીએ છીએ. એવં નંદાલય હવેલી સુરતના સમસ્ત ટ્રસ્ટીઓને, રાધે ચેરિટેબલ ટ્રસ્ટના સમસ્ત પદાધિકારીઓ, ટ્રસ્ટીઓને અમે